સુરતના અધ્યક્ષ તરીકે એસ વસાવાની નિમણૂક, દસ દિવસ પહેલા સરકારે કરેલી સુરત પાલિકાના ડેપ્યુટી કમિશનરની નિમણૂક રદ. સુરત મહાનગરપાલિકામાં રાજ્ય સરકાર તરફથી દસ દિવસ પહેલા ત્રણ ડેપ્યુટી કમિશનરની નિમણૂક કરી હતી. તેમાંથી ગઈકાલે રાત્રે એક ડેપ્યુટી કમિશનર નિમણૂક રદ કરવામાં આવી છે. સરકારે આ નિર્ણય સાથે સાથે સુડાના સીઈઓની પણ નિમણૂક રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા સુરત મહાનગરપાલિકામાં સરકાર પ્રભુત્વ વધે તે માટે પાલિકામાં એક વધારાના ડેપ્યુટી કમિશનરની પણ નિમણૂક કરી દીધી હતી, પરંતુ ગઈકાલે મોડી રાત્રે સરકારમાંથી એક ઓર્ડર કર્યો છે, તેમાં ત્રણમાંથી એક ડેપ્યુટી કમિશનરની નિમણૂક રદ કરવામાં આવી છે. સરકારમાંથી દસ દિવસ પહેલા એટલે કે બાવીસ ડિસેમ્બરના રોજ વિદેહ ખરેની કરેલી નિમણૂક રદ કરી દેવામાં આવી છે. આ દિવસે સુડાના સીઈઓ તરીકે યોગેશ ચૌધરીની નિમણૂક કરવામાં આવી હતી, તે નિમણૂક પણ રદ કરવામાં આવી છે. સુડા ચેરમેન તરીકે યોગેશ ચૌધરીની નિમણૂક રદ કર્યા બાદ સરકારે કે એસ વસાવાની નિમણૂક સુડાના સીઈઓ તરીકે કરી દીધી છે. સરકારના આ નિર્ણય દસ દિવસમાં બદલાતા પાલિકા કેમ્પસમાં ચર્ચાનો વિષય બન્યો હતો.